બિરસા મુંડા ભવન દાહોદ ખાતે નવનિયુક્ત સરપંચોનો ભવ્ય સન્માન સમારોહ યોજાયો. બિરસા આદિવાસી સાર્વજનિક ટ્રસ્ટ દાહોદ ખાતે ત્રણ જિલ્લાના નવનિયુક્ત સરપંચશ્રીઓનો સન્માન અને માર્ગદર્શન સમારોહ યોજાયો. મોટી સંખ્યામાં સરપંચશ્રીઓ હાજર રહ્યા. તારીખ સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસ રવિવારના રોજ બિરસા આદિવાસી સાર્વજનિક ટ્રસ્ટની માસિક મિટિંગ અને પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં ચૂંટાયેલા સરપંચશ્રીઓનો સન્માન અને માર્ગદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત ધરતી આબા બિરસા મુંડાની પ્રતિમા આગળ દીપ પ્રાગટ્ય કરી નમન કરી કરવામાં આવી. ત્યારબાદ ભવનના મંત્રી શ્રી સી આર સંગાડા દ્વારા આવેલ મહેમાનો અને નવીન સરપંચોનું શાબ્દિક સ્વાગત તથા બુકે આપી તથા સાલ ઓઢાડી કરવામાં આવ્યું. વર્ષ દરમિયાન કરેલી ભવનની પ્રવૃત્તિઓ, આર્થિક બાબતો, સામાજિક બાબતો અને ભવન દ્વારા કરવામાં આવતી રચનાત્મક પ્રવૃત્તિની માહિતી આપવામાં આવી. તો એ જણાવ્યું કે બિરસા આદિવાસી સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા પ્રવૃત્તિઓ માટે આર્થિક કટોકટી હોવા છતાં પણ ખૂબ જ સારા સમાજને નવી ઉર્જા પૂરી પાડે તેવા કાર્યક્રમ લોક ભાગીદારીથી કરવામાં આવી રહ્યા છે. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સરપંચોને શુભેચ્છાઓની સાથે ગ્રામ પંચાયતને વહીવટને લગતું માર્ગદર્શન આપવામાં આવ્યું. પંચાયત ધારો, પંચાયતી રાજ, પંચાયતની યોજના વિષયને લઈ ખૂબ જ ઊંડાણપૂર્વક વિસ્તૃત માહિતી આપવામાં આવી. રોડ, રસ્તા, માર્ગ અને મકાન પંચાયત વિભાગ, ગ્રામ જ્યોતિ યોજના, વીજળી સફાઈ, એટીવીટીના કામો, જિલ્લા આયોજન મંડળના કામો, ટ્રાઇબ સબ પ્લાન યોજના, ગ્રામ કુટીર, તીર્થગામ, ગૌચર, પડતર જમીન, જિલ્લા મંડળની ગ્રાન્ટ, વિવેકાધીન ગ્રાન્ટમાં ધારાસભ્યશ્રીની સાથે સાંસદ સભ્ય આયોજનની ગ્રાન્ટ, મનરેગા યોજના, બોર્ડર વિલેજ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, ડીઆરડીએના કામો, પ્રાથમિક સુવિધા, ખૂટતી કડી, ફોરેસ્ટ વિભાગ, વન કુટીર યોજના, ગામમાં વૃક્ષારોપણ, જમીનને લગતા રેવન્યુ રેકર્ડ અંગેના પ્રશ્નો, આરોગ્ય વિષયક બાબતો, શિક્ષણની સુવિધા, વિવિધ કચેરીઓ સાથે સંકલન કેવી રીતે કરવું, પત્ર વ્યવહાર કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, ગ્રામ પંચાયતને મળતી ગ્રાન્ટનું અગ્રિમતા આપી સદુપયોગ કેવી રીતે કરવો, ગ્રામમાં નાનામાં નાના માણસનું કામ અગ્રિમતા આપી કરવું તે બાબતનું માર્ગદર્શનની સાથે નાનામાં નાના વંચિત વિકાસ વ્યક્તિનું કામ કેવી રીતે કરવું તે બાબતની ખુલ્લા મને ચર્ચા કરવામાં આવી. સાથે જ માહિતી અધિકાર અધિનિયમ, ખોટા આદિવાસી પ્રમાણપત્રો અંગે પણ વિસ્તૃત ચર્ચા શ્રી પ્રવીણભાઈ પારગી દ્વારા અને ગૌતમભાઈ વળવાઈ દ્વારા કરવામાં આવી. આ અંગે લડત આપવા માટે સૌને સહયોગ આપવા અપીલ કરવામાં આવી. આ સમારોહમાં નવા ચૂંટાયેલા સરપંચો પણ સાંભળવામાં આવ્યા હતા. તે પણ પોતાની પડતી મુશ્કેલીની વાત કરી ગામના વિકાસમાં પૂરતો પોતાનો શક્તિ અને સહયોગ આપવાની નેમ વ્યક્ત કરી. ગામના મોટા પ્રાણ પ્રશ્ન હોય તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે સંકલન કરી તે પ્રશ્ન ઉકેલવા માટે જણાવ્યું.
ગ્રામ લોકોને નાનામાં નાના ઝઘડાઓથી દૂર રહેવા, સમાજમાં એકતા રૂપ આવે, સંપ ભાવના કેળવાય, લોકો નિર્વેશ બની રહેવા તથા સમાજને ન્યાય આપવા માટે જરૂરી સૂચનો આપવામાં આવ્યા. આ પ્રસંગે નિવૃત્ત આઈએએસ શ્રી આર એસ નીનામા, બીબી વહોનિયા, નિવૃત્ત આઈએએસ અધિકારીની સાથે પૂર્વ પ્રમુખ શ્રી શીતલબેન, ભવનના અધ્યક્ષ શ્રી કે આર ડામોર, ડોક્ટર અનિલ બારિયા, નયનભાઈ ખપેડ, રૂપેશભાઈ ગરોડ, ફતેહસિંહભાઈ વહોનિયા સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને લોકો જોડાયા હતા. આગામી સમયમાં મોટા કાર્યક્રમ કરશું તેમ જણાવી ભોજન લઈ સૌ છૂટા પડ્યા. ઝાલોદ તાલુકાના નવનિયુક્ત તથા સમરસ પંચાયતના સરપંચો ઉત્સાહભેર હાજર રહ્યા હતા. રિપોર્ટર મેહુલ કુમાર નિસરતા, ઝાલોદ.